નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના સાંસદ ભરત સુતરિયાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે, જેમાં ભરત સુતરિયા જાતે ખેતી કામ કરતા નજરે પડી રહ્યા છે. અમરેલી જિલ્લાના સાંસદ ભરત સુતરિયાનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં સાંસદ ભરત સુતરિયા ખેતી કામ કરતા નજરે પડી રહ્યા છે. સાંસદના પોતાના વતન લાઠીના ઝરખિયા ગામમાં પોતાની જમીનમાં મગફળીના ખડામાં કામ કર્યાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં ખેતી કામ કરતા સાંસદ ભરત સુતરિયા આજે પણ તેઓ નિયમિત જાતે જ ખેતી કામ કરી રહ્યા છે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.